હે ભગવાન, હાય લે, હવાર તો પડી ગયું, ઉઠી હાલ. આમને ઉઠાડું લે. આ તો પલંગ ઉપર નથી, ચો ગયા આવ્યા? હવાર પડી ના ગયા ચો? હે ભગવાન, દેવારે દેવા, આદમીને ઊંઘવાની બાપા ઊંઘમાં હેડવાની તો એવી રોમાયણ છે ને, પછી ખબર ચો ગયા હશે. અરે અરે અરે, આવા દે લે, એના નામનો ઓછી કોઈ પડી ગયો. એ પ્રાણનાથ, અરે અરે અરે, હજી તો મોય વટા જ માર્યા કરે છે. હવે મારે શું કરવું કો? હે ભગવાન, કોઈ દેવો એ રે રોમા પીર દાદા, હવે મારા આદમીથી શું કરવું? આનો કોઈક ઈલાજ કરું. કોઈ ફોન બંધ છે કે નહીં?
હું છું હું છું.
શું હું થયું? ચો ગયા તા રાતે?
લે,
શું લે,
હવે હારું કઠણાઈ થઈ.
હું કઠણાઈ થઈ? હવાના હતા નહીં અહીંયા બિસ્તરમાં.
હવે છે ને આ ઊંઘની આ હાલવાની ટેવ છે ને, આ ઊંઘમાં હાલવાની, એમાં તો છે ને હું આ રાત્રે છે ને બાજુના રૂમમાં, બાજુના એટલે પાડોશી ઓલા બેન અને ઓલા ભાઈ છે ને આપણા બાજુવાળા, ન્યા ગળી ગયો તો.
હા. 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 એ દેવા રે દેવા, બાજુના રૂમમાં ગળી ગયા તા, એને ધોકા ના ઠોક્યા તમને?
ધોકા હું મને તો માર્યો, ઘૂસતા માર્યા, પાટા માર્યા.
સોન માર્યા, બરાબર માર્યા, હારું કર્યું માર્યા એ.
એ હવે આ છે ને આ રોગ એવો લાગુ પડ્યો છે ને,
એટલે કહું ડોક્ટર પાસે જઈને ઈલાજ કરાવો.
આ ડોક્ટર બરાબર ત્યારે જ વયો ગયો. આ તમે આ મને છાટ મારીને ત્યારે મારી ઊંઘ બગડી ઉઠી.
હા, આ તો સારું કર્યું પાડોશીના ઘરે જતા રહ્યા હતા.
એટલે
ચોક હેડતા હેડતા ચોક રેલવે સ્ટેશન જઈને બેહી ગયા હોત તો.
હવે છે ને, હવે સવાર પડે ને આપણે, એટલે પહેલા આપણે દવાખાને જ ભાગવું છે.
હા.
સાહેબને કહીશ, સાહેબ મારે છે ને ઊંઘમાં હાલવાની ટેવ થઈ ગઈ છે, કોને ખબર. એટલે જલ્દી જલ્દી હવાર તો પડવા ગયો.
હમ.
હવે તમે તો જાગો છો.
હા, તો જાગ્યા બાપા, ક્યારનો શું જાગો છો?
હા
જાગ્યા, પણ તમે નતા અહીંયા બિસ્તર ઉપર.
હા હા, એ તો કહું તો ખરી, બાજુના રૂમમાં ગળી ગયો, ન્યા મને હું માર્યો.
શું માર્યા?
હા, અને પછી મને ધક્કો મારીને અને મને પછી ખબર પડી કે મને
હા. અને હવે તો છે ને ઓલી પાડોશીને એમ જ કહી દઉં કે અડધી રાતે તમારા ઘરમાં ઘૂસે ને તો પાવડાથી જાલીને બારે બેવડાવી દેજો, પણ ઘરમાં ના ગાલતા.
ઈ ઈ પહેલા તો હું છે ને ડોક્ટર આગળ જઈ આવીશ અને હું જલ્દી ઈલાજ કરીશ.
હા, તો હારું, હાલો હેડો, હવે ચા બનાવશું હમણાં હાલ.
હા,
હું કીધું?
તમે જાઓ, ચા બનાવો. અને
બાપા, ત્રાસ છે આદમી નતો હો,
આ ઓચિંતાની બીમારી કહેવાય, આ હાલવાની ટેવ.
પણ નો હેડવા જવાનું હોય. હારું હાલો. ગુડ મોર્નિંગ ગોકુલધામ. ચલો, સવાર પડી ગઈ. ચલો ચલો, હવે જગાડો ભાઈ, હેડો. રાતના શિકાર જોઈ ગયા તા. હાલો, ઉઠ્યા?
હા,
શું? હા, રાતે શું કરતા તા?
કાંઈ નહીં, હું તો હુઈ ગયો તો, બીજું હું કરે? ઊંઘવાનું હોય, બીજું કઈ બીજું હું કરતો હતો?
હે ભગવાન, કોઈ નહોતા કરતા. રાતે ઊંઘમાં હેડતા હતા ઓમથી ઓમ ઓમથી ઓમ. હું તો રાત્રે પાણી પીવા ઉઠી ને બાર વાગે, તો તમે તો ઓમથી ઓમ ઓમથી ઓમ ઊંઘમાં હેડતા હતા.
હા હા, ઊંઘમાં હાલતો હતો હું.
તો આ તો હારું દરવાજાને તાળું મારીને રાખું જ, કે તમે તો લોક ખોલીને અને પછી બહાર જતા રહો ને કોકના ઘરમાં ઘૂસી જશો તો.
હવે ઈ છે ને, આ
અને આ ઊંઘમાં હેડવાની બીમારી ચોથી આવી તમારે?
આ છે ને નવી બીમારી પાછી લાગુ પડી છે.
એ
હા, હવે છે ને, હા, આ નવી બીમારી હવે મારે.
હા, બાપા ધ્યાન રાખજો, પણ ચોક બીજાના ઘરે જાશો ને તો ચોક ના ચોક જતા રહેશો.
હા, જો હવે છે ને, હવે ઈ તો પછી મારે આ બીમારી છે, ઓલો ડોક્ટર નથી, આજની રાત બે દી કાઢવા પડશે.
હા,
હવે તમે ઉઈ જાજો અને હું જો આવી નવી બીમારી લાગુ પડી છે, બોલો, આવું નવું.
તો ડોક્ટર પાસે જઈ આવો.
હા, જઈ આવીશ ડોક્ટર આગળ, પણ હવે જો એ ડોક્ટર અઠવાડિયું બહાર ગામ ગયો હોય તો ચાર પાંચ દીની વાર લાગશે.
હા,
હવે તમે છે ને જાઓ અને હું તે નોકરીએ જાઉં, તમે ટિફિન તૈયાર હોય તો લાવો, નકર એમને ભાગી જાઓ.
નથી બનાવી બાપા ટિફિન. તમારી રોમાયણમાં ને રોમાયણમાં રાત્રે બાર બે વાગ્યા સુધી જાગી. મેં કીધું આ ચો જતા ના રહ્યા ડોહો, તો કીધું બાપા હવે શું કરશું?
હવે
તો ઊંઘમાં ને ઊંઘમાં હેડ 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 કરે. કોકના ઘરમાં ઘૂસી ગયા હોત ને તો એવી માથા ભારે બાયડી હોત ને તો એવા ધોકા મારત ને તો ખબર પડી જાત તમને બધી.
હવે
હા હા, ખાલી એક માથું હલાવતા આવડે, બીજું કશું આવડતું નહીં. હવે ઊંઘમાં હેડતા નહીં.
હવે નોકરી મારે મોડું થાય, હું જાઉં હવે.
હા, જો બાપા જો.
લે,
હા
આઈ ગયા તમે?
હા, હવે હારું છું, ડોક્ટર મળી ગયો.
મળી ગયો?
હા, નકર હા હા, ડોક્ટર મળી ગયો અને મને કહે કે હવે તો તમે છે ને દિવસે પણ હાલશો.
લો, નસીબ હારા હતા તમારા. હમ.
મેં કીધું, હું કીધું દિવસે પણ હાલી? હું તો દિવસે તો કામ કરું છું.
હા,
અરે હું તો ડોક્ટર કે હું તમારી મસ્કરી કરું છું. તો કે હા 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 ડોક્ટર, હા, એ કે તમારે આવવું હોય.
લો, મસ્કરી કરી નાખી ડોક્ટરે તમારી. ડોક્ટરે એમ કીધું કે ના કીધું કે હવે રાતે ઊંઘમાં તમે નહીં હેડો?
હા, નહીં હાલો. અને મને છે ને, હા, એ તો કમ હા કીધું એમ જ મસ્કરી કરી, હવે દિવસે હાલશો એમ.
અને એમ કીધું કે દિવસે હેડશો? તો કે દિવસે તો બધા હાલતા જ હોય કે.
હા, હાલતા જ હોય ને બધા તો હવે અહીંયા.
તો શું?
એટલે પછી મને છે ને એણે દવા આપી અને છે ને એ દવા ખાશો એટલે તમારી આ ઊંઘમાં હાલવાની મારી ટેવ છે ને બીમારી, આ હા એ તમને મટી જશે અને તમે છે ને કોઈ જાતની વાંધો નહીં.
હા હા, બીમારી. હા.
મેં ડૉક્ટરને કીધું, એક વાત તો છે ને, આ બાજુના રૂમમાં છે ને પાડોશી ત્યાં હતા, ત્યાં ગળી ગયો હતો અને મને કાંઈ માર્યો છે, એટલે ડૉક્ટરે દઈ આવી, એટલે મને વધારે ડોઝ આપ્યો કે આ ડોઝ થોડો વધારે લેજો એટલે હાવ બીમારી તમારી સાફ થઈ જશે, હાવ મૂળમાંથી વહી જશે.
હમ. ન્યા ગળી ગયો તો. હા
સારું છું, દવા આપી.
હા, તો કહી દો તમારા દર્શક મિત્રોને કે તમે ઊંઘમાં ન હેડતા.
હા દર્શક મિત્રો, આ અમારી ઊંઘમાં હાલવાની ટેવ. જો તમને આ વિડીયો અમને ગમ્યો હોય ખરેખર, જો આ વિડીયો, તો તમે છે ને બધાય
કમેન્ટ બોક્સમાં લખીને બતાવજો,
મળતા અને લાઈક કરજો, શેર કરજો અને તમે સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, જેથી કરીને અમને છે ને અમારા વિડીયા બનાવવામાં ધગશ થાય.
શેર કરજો.
મા ભવાની તેમજ મા મોગલમાં દરેકની રક્ષા કરશે એવી અમે આ પ્રાર્થના કરજો. આવજો ત્યારે હવે નવા, હવે પછી નવા વિડીયામાં તમને મળશું. આવજો, રામ રામ.
અને હવે ઊંઘમાં નહીં હેડા,
હવે હું માં તો પતી ગયો, દવા આપી દીધી.
નકર મારા હાથના ધોકા ખાશે હવે.
હા હા.
હાલો હવે. હા હા હા.
有人。